અટલાદરાથી ખિસકોલી સર્કલ જતા રોડ પર ફરી વીએમસીની બેદરકારી સામે આવી છે. બે દિવસથી ગટરના ઢાંકણા મુખ્ય માર્ગ પર મોત સમાન બની ખુલ્લા પડી રહ્યા છે, પણ કોર્પોરેશનને કોઈની પડી ના હોય તેમ માંજલપુર જેવી ઘટના બને તેની રાહ જોઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ ગટરમાં પડી જઈને કોઈનું મૃત્યુ પણ થઈ શકે છે.
ભાઈ, બાજુમાં જ દવાખાનું, એટલે અહીંયા ઠોકાવ અને બાજુમાં દાખલ થાવ. આ અટલાદરા ખિસકોલી તરફ જતો રોડ છે, તો ત્યાં બે દિવસથી આ જે ગટરનું ઢાંકણું છે એ ખુલ્લું પડ્યું છે. એક મોતનો કૂવો કહેવાય ને એ રીતનું મોતનો કૂવો છે અને એની બિલકુલ બાજુમાં બીજી ગટર છે, ગટર છે, એનું બી ઢક્કન ખુલ્લું છે. એટલે કોઈ જાતની કોઈ તકેદારી નહીં, કોઈ જોવારું નહીં, બસ રામ ભરોસે વડોદરા ચાલી રહ્યું છે એવું લાગી રહ્યું. એમાં વોર્ડ નંબર બારની હાલત તો એટલી ખસ્તા છે જેનું કોઈ કહેવાનું નથી, કોઈ જોવાનું નથી. મેં તો એવું કહું છું, પેલા ચૂંટાયેલા પ્રતિનિધિઓ એમને બી કહું છું, તમે રોડ પર જાઓ છો આવો છો તો તમે આટલું તો ધ્યાન રાખો, કોઈ પ્રજાને કઈ અનહોની સર્જાઈ માંજલપુર જેવી તો એમાં કોણ જવાબદારી લેશે? અને એ ચલો તમારી પાસે કામ છે, તમે ધ્યાન નથી આપતા, પણ તમારા જે કાર્યકર્તાઓ છે, જે પેજ પ્રમુખો છે, એમના જ પરિવારનું કોઈ આગળ કઈ એક્સિડન્ટ થયું ને કોઈ જાનહાની થઈ તો તમે એના વિશે તો વિચારો. એટલે કહેવા માંગુ છું ચૂંટાયેલા પ્રતિનિધિઓને અને કોર્પોરેશનના અધિકારીઓને કે કોઈ દુર્ઘટના ના સર્જાય એના માટે આ વહેલી તકે આ ગટરના ઢાંકણાનું રિપેરિંગ કરે અને કામગીરી કરે. કેમ કે જો એટલું ડેન્જર હાલતમાં છે આ ગટરનું ઢાંકણું, જો કોઈ બાઇક વાળો અથડાયો તો એના રામ રમી જવાના, અને રામ રામ ના રમ્યા તો બાજુમાં જે હોસ્પિટલ છે એમાં સો ટકા એને દાખલ થવાનું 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 જ છે, એટલું લખી રાખજો.